જય માતાજી સહુને. કહેવાય છે કે સારું કર્મ અને સારી વાણી ફિક્સ ડિપોઝિટ સમાન છે. યોગ્ય સમય પર એ મુદ્દલની સાથે વ્યાજ પણ અપાવી જાય છે. તેવી જ રીતે નિષ્ઠાથી અને પ્રામાણિકતાથી કરેલું કર્મ એ જીવનનું સૌથી શ્રેષ્ઠ કર્મ છે. પ્રામાણિકતા એ અત્યંત કિંમતી ભેટ છે. આવી જ રીતે પ્રામાણિકતા ધરાવતા આપણા દેવીપૂજક સમાજના વિશાલભાઈ બાબુભાઈ પટણી, જેમણે પોતાની ઈમાનદારીથી ખુદને અને સમાજને ગર્વ અપાવ્યું છે. વિશાલભાઈ પટણીએ કાલુપુર રેલવે સ્ટેશનથી રિક્ષામાં પેસેન્જરને બેસાડીને બાપુનગર ઉતાર્યા, ત્યારે પેસેન્જર રિક્ષામાં તેમનું બેગ ભૂલી ગયા, જેમાં ત્રણ લાખ રોકડા રૂપિયા હતા. વિશાલભાઈએ તે બેગ લઈને બાપુનગર પોલીસ સ્ટેશનમાં આપીને મૂળ માલિકને તેમના રૂપિયા પરત કરાવ્યા. આ ઈમાનદારી બદલ દેવીપૂજક વિશાલભાઈ પટણીને Assistant Police Commissioner I P S Safin Hasan સાહેબ અને બાપુનગર પોલીસ સ્ટેશને અભિનંદન પાઠવ્યા. આ પ્રામાણિકતા બદલ વિશાલભાઈને દેવીપૂજક પરિવાર ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે. આજના સમયમાં આવી ઈમાનદારી અને માનવતા ક્યાંક જ જોવા મળતી હોય છે અને આપણા દેવીપૂજક સમાજના વિશાલભાઈ પટણીએ આ કરી બતાવ્યું છે. તેમના વિચારો અને નિષ્ઠાને દેવીપૂજક પરિવાર અભિનંદન પાઠવે છે. આવી જ આપણા દેવીપૂજક સમાજની સારી માહિતી હોય તે અમને મોકલો.